મિત્રો, આજે આપણે મુલાકાત લેવા જઈ રહ્યા છીએ સૌરાષ્ટ્રના પ્રસિદ્ધ, પ્રાચીન, પવિત્ર અને ઐતિહાસિક સ્થળના ઘેલા સોમનાથ મહાદેવના મંદિરની, જે રાજકોટ જિલ્લામાં જ આવેલું છે. તો ચાલો આપણે મહાદેવના દર્શન પણ કરીશું અને મહાદેવનો ઇતિહાસ પણ જાણીશું. અને મહાદેવનો ઇતિહાસ એકદમ રોચક છે, તો વિડીયોમાં તમે છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને હું તમને પૂરી માહિતી આપી શકું. અને ઘેલા સોમનાથ મહાદેવની એક્ઝેક્ટ સામે આવેલા છે મીનળ દેવી, તો એમના પણ દર્શન કરીશું. ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ. હવે તમે જોઈ શકો છો કેવો સુંદર ગેટ છે ઘેલા સોમનાથનો. હાલો મિત્રો, બધાને હર હર મહાદેવ. હું છું bharati parmar, મારી યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. તમે બધા કેમ છો? સ્વસ્થ છો એવી આશા છે. અને મિત્રો, આજે આપણે એક નવા સ્થળમાં સ્થળે પહોંચી ગયા છીએ. હવે તમે મારી પાછળ મંદિર જોઈને અંદાજ મારી શકો છો કે આપણે ઘેલા સોમનાથે પહોંચી ગયા છીએ. તો ચાલો હું તમને ઘેલા સોમનાથના દર્શન કરાવ. અને વરસાદ પણ ચાલુ થઈ ગયો છે, તો ચાલો જલ્દી દર્શન કરાવો. મંદિરના ગેટે એન્ટર થતા બાજુમાં ગાર્ડન છે. આવું કંઈક શિવ સ્ટેચ્યુ સરસ બનાવેલું છે અને જળ ચડી રહ્યું છે, તો ખૂબ સુંદર જોવા મળે છે. અને સામે તમે હવે જોઈ રહ્યા છો એ છે ઘેલા સોમનાથ મહાદેવનું મંદિર, જે ખૂબ સુંદર અને રળિયામણું જોવા મળે છે. મંદિરમાં એન્ટર થતા બે બાજુ સિંહ બિરાજમાન છે અને મંદિર પણ વિશાળ છે, ખૂબ સુંદર છે. ઘેલા સોમનાથ મહાદેવના મંદિરમાં શ્રાવણ માસ દરમિયાન બ્રહ્મચૌરાસી ભક્તો દ્વારા બસો કરતા વધારે બ્રાહ્મણો અને સાધુ સંતોને જમાડવામાં આવે છે અને દાન પુણ્ય પણ કરવામાં આવે છે. મંદિરમાં બાર મહિના અન્નક્ષેત્ર પણ ચાલે છે. જો આ જગ્યાએ તમે આવો તો પ્રસાદ લેવાનું પણ ચૂકતા નહીં. ઘેલા સોમનાથ મહાદેવના શ્રાવણ માસ દરમિયાન અલગ અલગ શણગાર કરવામાં આવે છે. અહીં શ્રાવણ મહિનામાં લોકમેળાનું આયોજન પણ કરવામાં આવે છે, ત્યારે હજારોની સંખ્યાઓમાં ભક્તોની ભીડ જોવા મળે છે. તો લોકમેળામાં પણ જરૂરથી એકવાર મુલાકાત લેજો. અને હવે તમે મારા વિડીયોના માધ્યમથી ઘેલા સોમનાથ મહાદેવના દર્શન કરી શકો છો. આ છે ઘેલા સોમનાથ મહાદેવની લિંગ, ખૂબ પ્રાચીન છે. હવે તમે દર્શન કરી શકો છો. અને મંદિરનું પટાંગણ ખૂબ વિશાળ અને સુંદર છે. હવે તમે જોઈ શકો છો. ઘેલા સોમનાથ મહાદેવના ગૌશાળા પણ આવેલી છે, તો વિડીયોમાં આપણે આગળ ગૌશાળાના પણ દર્શન કરીશું.
અને આજુબાજુમાં લીલી હરિયાળી પણ એકદમ લાજવાબ છે. મંદિરની એક્ઝેક્ટ બાજુમાં કાર્યાલય છે. જો તમારે કોઈ રૂમ રાખવો હોય, અહીંયા રાત્રિ રોકાણ કરવું હોય તો રૂમ અવેલેબલ મળી રહે છે. એસી રૂમ મળે છે, નોન એસી મળે છે, હોલ મળી રહે છે. તો આ જગ્યાએ કાર્યાલયમાં જઈને તમારે સંપર્ક કરવો. અને થોડોક ઘેલા સોમનાથનો ઇતિહાસ આપણે જાણીએ તો જ્યારે વેરાવળ પ્રભાસ પાટણ પાસે આવેલ સોમનાથ મહાદેવનું મંદિર લૂંટાવા તથા મંદિરનો નાશ કરવા માટે એ સમયે મોહમ્મદ ગજનીએ બે ત્રણ વાર હુમલો કર્યો હતો, પરંતુ તેને તેમાં નિષ્ફળતા મળી હતી. આ સમયે જુનાગઢ ઉપર કુંવર મહિપાલની કુંવરી મીનળ દેવી કે જે શિવ ભક્તિમાં તલ્લીન હતા અને મુસ્લિમ રાજાઓથી બચવા તેને શિવલિંગની સ્થાપના ભૂગર્ભમાં કરી હતી અને ત્યાં જ પૂજા કરતા હતા. આમ મીનળ દેવીને ભોળાનાથ પર અપાર શ્રદ્ધા હતી. પરંતુ ચૌદસો ને સત્તાવનની આસપાસ ગુજરાત ઉપર મોહમ્મદ જાફરની આણ વર્તાતી હતી. તેને ભૂગર્ભમાં જ્યોતિર્લિંગ છે તેની જાણ થતાં આક્રમણ કર્યું, પરંતુ તેની કુંવરી જાફરની કુંવરી હુરલ મીનળદેવી સાથે મળી ગયેલ અને તેને મીનળદેવીને તેના પિતા પિતાશ્રીની મનસુબાની જાણ કરી દીધી હતી. આ જ સમયે મીનળદેવીને સ્વપ્નમાં આવ્યું અને તે મુજબ મીનળદેવી અને ઘેલો વાણિયો શિવની પાલખી લઈને ત્યાંથી ભાગી નીકળ્યા. આમ દાદાની પાલખી દૂર દૂર નીકળી ગયેલ ત્યારે સુલતાનને ખબર પડી કે લિંગ તો સોમનાથમાં રહે જ નથી, તેથી તેણે તેનું સૈન્ય પાલખી પાછળ દોડાવ્યું. જ્યાં જ્યાં ગામ આવે ત્યાં ગામના ક્ષત્રિયો બ્રાહ્મણો લિંગને બચાવવા સૈન્યો સાથે યુદ્ધે ચડ્યા. આમ શિવજીની પાલખી સોમનાથથી આશરે અઢીસો કિલોમીટર દૂર જસદણ તાલુકાના કાળાસર અને મોઢુકા ગામની વચ્ચે આવેલ નદી કિનારા સુધી પહોંચી, જ્યાં શિવલિંગની સ્થાપના થઈ. જ્યારે ઉન્મત્ત ગંગા કિનારે જાફરના સૈનિકો અને સોમનાથ દાદાના સૈનિકો વચ્ચે ધીંગાણામાં અનેક સેવકો શહીદ થયા, ત્યારે વેજલ ભટ્ટે શિવલિંગની સ્થાપના કરી. જ્યારે સ્થાપના થતી હતી ત્યારે સૈનિકો આવીને ચડતા શિવલિંગ પર પ્રહાર કરતા. આજે પણ શિવલિંગની ઉપર તલવારના નિશાનો જોવા મળે છે. આવા ઘોર કળિયુગમાં જાઓ તો એકવાર તમે જરૂરથી જોજો. તેમાંથી હજારોની સંખ્યામાં ભમરાઓ નીકળ્યા અને ભમરાઓ કરડતા જાફરના ઘણા સૈનિકો મરાણા અને ઘણા સૈનિકો ત્યાંથી ભાગી જતા. તે ધીંગાણામાં શિવલિંગની સ્થાપના કરતા વેજલ ભટ્ટ પણ શહીદ થયા હતા. આ યુદ્ધમાં ઘણા વીર યોદ્ધાઓ શહીદ થયેલા છે.
જે મંદિરના ગેટથી એન્ટર થતા મંદિરના આગલા ભાગમાં શહીદ સ્મારક આવેલું છે, ત્યાં તેમના હાલમાં પાળિયા મોજૂદ છે, તો એ દર્શન કરવાનું પણ ચૂકતા નહીં. હવે જે શહીદ સ્મારક છે એ તરફ આપણે જઈ રહ્યા છીએ. હવે આ છે શહીદ સ્મારક, જે પાળિયાઓ મોજૂદ છે હાલમાં. તો તમે એમાં નામ છે વેજલ ભટ્ટ, હીરા ગરજી, મેહુર ભડવાર અને ઘેલો વાણિયો અને મિનળ દેવીનો સમાવેશ થાય છે. હવે ઘેલા સોમનાથ મહાદેવના મંદિરનો ઘેલા સોમનાથ કેમ પડ્યું? ઈસવીસન ચૌદસો ને સત્તાવનની આસપાસ યુદ્ધમાં મોહમ્મદ જાફરે વેરાવળ સોમનાથના જ્યોતિર્લિંગ પર ચડાઈ કરી હતી. તે સમયે આ જ્યોતિર્લિંગને ખંડિત ન થાય તેથી ઘેલા વાણિયો શિવલિંગને લઈને પાલખીમાં બેસી રવાના થયા. જે જગ્યાએ યુદ્ધ થયું, આ યુદ્ધ દરમિયાન ઘેલા વાણિયાનું મસ્તક કપાઈ જવા છતાં મુગલ સૈનિકો સામે સાત દિવસ સુધી લડ્યા. સોમનાથ દાદાના શિવલિંગના રક્ષણ કાજે આવેલ અનેક લોકો માર્યા ગયા. સોમનાથ દાદાના શિવલિંગને બચાવવા ઘેલા વાણિયાનું મસ્તક ધડથી અલગ હોવા છતાં જાફરના સૈન્ય સામે લડ્યા હતા, તેથી તેમનું નામ ઘેલા સોમનાથ રાખવામાં આવ્યું હતું. તેમજ નદીનું નામ પણ ઘેલો નદી રાખવામાં આવ્યું હતું, જે પહેલા ઉન્મત્ત ગંગા નદીનું નામ હતું, આજે એને ઘેલો નદી નામ તરીકે જાણીએ છીએ. આ યુદ્ધમાં હજારો બ્રાહ્મણો મરાયા હતા. સાથે સાથે મંદિરની સામે જે ડુંગર છે, ડુંગર ઉપર મિનળ દેવીએ સમાધિ લીધી છે. અહીંની એક લોકવાયકા મુજબ ઘેલા સોમનાથ દાદાની આરતી ચાલતી હોય ત્યારે પૂજારીએ મિનળ દેવીની પણ આરતી ઉતારવી પડે છે. જો મિનળ દેવીના મંદિર તરફ આરતીનું ધૂપેલિયું ન કરવામાં આવે તો એ દિવસની આરતીનું ફળ નથી મળતું. સાથે જ જો તમે ઘેલા સોમનાથ મહાદેવના દર્શન કરો અને મિનળ દેવીના દર્શન ના કરો તો તમારી યાત્રા અધૂરી ગણાય છે. આવી અહીંયાના સ્થાનિક લોકોની માન્યતા છે. હવે તમે મારા વિડીયોના માધ્યમથી મિનળ દેવીના દર્શન કરી શકો છો, જે એક્ઝેક્ટ ઘેલા સોમનાથ મહાદેવના મંદિરની સામે જે ટેકરી છે એની પર બિરાજમાન છે મા મિનળ દેવી. તો મિનળ દેવીના મંદિરનો ઉપરથી નજારો કંઈક આવો સુંદર જોવા મળે છે. પહેલા મંદિર નાનકડું હતું અને હાલમાં નવનિર્માણ મંદિર કરેલું છે, તો ખૂબ સુંદર મંદિર છે અને રળિયામણું મંદિર છે. જો ઘેલા સોમનાથ આવો તો એકવાર મિનળ દેવીના દર્શન પણ અચૂક કરજો. સામે જે છે એ ગૌશાળા છે, તો એમાં પણ ગાયો ઘણી છે.
મીનળ દેવીના મંદિરની એક્ઝેક્ટ પાછળ નવનિર્માણ ગાર્ડન બનાવવામાં આવેલું છે. આ જગ્યાએ તમને બેસવાની સુવિધા પણ મળી રહે છે અને નાના બાળકોને ખેલવા કૂદવાની પણ ઘણી વસ્તુઓ છે. તો આ જગ્યાએ આવો તો થોડોક ટાઈમ લઈને આવજો, જેથી કરીને તમે નાના બાળકો પણ અહીંયા રમી શકે. નજારો કાંઈક લાજવાબ જોવા મળે છે. આવું સુંદર હરિયાળી અલૌકિક નજારો જોવા મળે છે. મિત્રો, મારો આખો વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ તમારો ધન્યવાદ. અને તમને વિડીયો કેવો લાગ્યો મને કમેન્ટમાં જરૂરથી જણાવજો અને હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. જે લોકોએ મને સબસ્ક્રાઈબ કર્યું છે એ લોકોને ખૂબ ખૂબ ધન્યવાદ. નથી કર્યું એ લોકો મને કરી નાખજો સબસ્ક્રાઈબ. તો ચાલો, હવે વિડીયો સારો લાગ્યો તો મને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવા નવા વિડીયોમાં આપણે મળતા રહીશું. ત્યાં સુધી બધાને હર હર મહાદેવ.